ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને હવે અત્યારે વાગ્યા છે દસ. નાઈ તો મસ્ત ફ્રેશ થઈ ગઈ છું, કામ બધું થઈ ગયું છે. મારા નણંદની લોકો આવ્યા છે સુરતથી, તો કાંઈ જો એ લોકો નાસ્તો કરે છે અને મળીએ આપણે હવે એને.
કામમાં નવરે મળે પછી આવી. આપણે કામમાં નવરે મળે ને પછી આવી.
હે, ફોકસ કરવો છે?
હું વાત કરું છું ફોનમાં.
શું કરો છો? તો જો નાસ્તો કરે છે. કેમ છે બધાને? તો ગાઈસ, હવે અત્યારે અમે બધા બેઠા છીએ. ઠંડી એટલી ખમ્મા ઠંડી એટલી છે ને તો પંખો પંખો શરૂ કરવાનું મન નથી થતું હે ને. અને લાદી તો બહુ જ ઠંડી છે, મોજા પહેરવા પડે છે.
ગામડામાં જે રહેતા એને ખબર હોય.
હા,
આમ નીચે બે એની અંદર.
હા,
અમારા ગામમાં તો બહુ જ ઠંડી છે એવું છે. મારા નણંદ મેગી બનાવે છે, બે ભારું મેગી ખાવી છે ને એટલે. તો તમારે કંઈ કેવું છે ઠંડી વિશે મનીષભાઈ?
અરે બહુ પડે છે અહીંયા તો. હાલો.
તમારે કેવું છે?
લાઈક કરો, શેર કરો.
અરે કે
તો ગઈ અત્યારે બાર વાગી ગયા છે અને મહેમાન જો મહેમાન નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
ફોન લઈ લીધો છે.
કેમ છે? નાઈન પછી અમારે સબીર સબસ્ક્રાઈબર ના મળો ને.
એ મોઢામાં આવું
હમ મજા આવી નાઈ તો.
હમ હમ
તમારો હા ભયા કરે ને એમ.
એવું મસ્ત ટાઢું પાણી હતું.
હમ
હમ
એ હસી અમારે છે ને સબસ્ક્રાઈબરને કંઈ કેવું છે?
લાઈક કરો,
મારે કોને કેવું? મારે બેનુને કેવું કે કોને કેવું? ફોન ચાલુ જો.
હમ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક નહીં, લાઈક.
લાઈક.
અને રસોઈ બનાવે છે. શું બનાવ્યું?
હું એમ કહેતો હતો, વન
રીંગણા બટેકાનું શાક અને રોટલી. મહેમાન આવ્યા છે તો રાંધવું તો પડશે, એમાં તો હાલશે નહીં.
આઈ તૃપ્તિ પણ વિડીયો બનાવે.
તો હાલો રસોઈ બસોઈ કરી નાખીએ. મહેમાન આવ્યા છે તો બધા બેઠા છે. મારા સાસુની ગયા છે, ખરખરે ગયા છે ને સલાળા, એ લોકો હમણાં આવી જશે. ગાઈઝ, અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને હું તો હોતી નહોતી, હું તો બિગ બોસ જોતી હતી. મારા નણંદ ને લોકો હોઈ ગયા હતા.
અમે હુઈ ગયા તા ને ઈ તો ઈ હુતા નથી, એમ કે છે કે એમ જ હું પડ્યો છે પણ ઘોરાડે છે.
મનીષભાઈ જો ઘોરા, મનીષભાઈ હોતા છે. તો હવે હું ચા બનાવીશ મસ્ત, પછી ચા પીશું. રોહિત ગયા છે કામ ઉપર અને થોડું કામ હતું તો ગયા છે, હમણાં આવતા રહેશે. અને મારા સાસુમાએ દવણું કર્યું છે ને એ બહાર હતા. હા રહ્યા.
આ જો કપડા વાળું દવા કરી નવી થઈ ચા પાણી પી આવે.
હા ઠીક,
તો દર્શક મિત્રો, અત્યારે સાડા દસ ને પંદર થઈ છે અને ખાઈ લીધું છે, એકવાર ચા પાણી પી લીધા છે, આ ત્રીજો માવો છે અને બેઠા છીએ. અડધા ઓલી રૂમમાં બેઠા, અડધા અહીં બેઠા છે. ને ઓલા ઓલી રૂમમાં પીઢારૂની વાતો હાલતી હોય ને એ વાતો હાલે છે, એટલે એને આપણને મજા આવે નહીં. આપણે અહીં બેઠા છીએ.
નહીં, સુરતમાં કાંઈ નહીં, અહીંયા ઠંડી થોડીક વધારે પડે, સુરતમાં ઠંડી ઓછી છે એટલે થોડાક અહીં એપ થઈ ગયા છે.
એવું છે.
તો ગાઈઝ, અમે લોકોએ જમી લીધું છે અને જમીને એમાં એમ છે કે રોહિત ગયા હતા આજે બપોર પછીના
લારી થઈ ગયા છે.
ચક્કરગઢ ને અમરેલી ને એમ હતા. હું મારા થોડાક કામમાં હતી તો બ્લોગ કાંઈ એટલો બધો શૂટ નથી થયો, પણ આપણે બે દિવસનો એક નાખવાનો છે એટલે વાંધો નથી કાંઈ. તો કાંઈ નહીં, હાલો મળીએ હવે કાલે સવારે. Bye bye.
ચાલો.
તો ગાઈઝ, હવે અત્યારે વાગી ગયા છે અગિયાર વાગવામાં દસ મિનિટની વાર છે. કામ બામ બધું થઈ ગયું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને રોહિત ગયા છે કામ ઉપર. ચક્કરગઢ કામ રાખ્યા છે, બે કામ રાખ્યા છે, તો પપ્પા અને રોહિતને હમણાં બધા કામ ઉપર છે. તો મમ્મી કદાચ ચા બનાવતા હતા,
ગુરુવાર.
ચા બનાવે છે. હાલો બધા ચા પીવા.
દસ વાગ્યાની ચા એવી છે ને બંધાણ, આપણા અહીંયા બંધાણ.
હા, પીવી છે.
એ વીડિયો.
જો કેમ છે?
મજા.
તો નાવું નથી હોતું તમારે?
નાવા જ જાવ, પાણી થાય છે ગરમ.
તો પાણી થાય છે, હીટર મૂક્યું છે, એવું છે. તો કંઈ નહીં, હાલો મળીએ હવે થોડી વારમાં. Bye bye. તો ગાઈઝ, હવે અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને અમે લોકોએ રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે.
હાલો. હા, બોલો બોલો.
મમ્મી મસ્ત મસાલો બનાવે છે બટેકાનો અને હું અહીંયા બટેકા અને સાફ કરું છું.
હા હા.
જો છાલ છાલ કાઢીને પછી મમ્મી મસ્ત રસાવાળું શાક બનાવવાનું છે બટેટાનું. અહીં બટેટા બાફી અને છાલ ઉતારી અને કટ કરીને રાખ્યા છે અને આ મસાલો તૈયાર થાય છે. સુગંધ બહુ મસ્ત આવે છે. આજ મારા સાસુના હાથનું શાક ખાવાનું છે મસ્ત.
હમ.
તો ફોન આવ્યો છે, જાય છે મમ્મી લેવા. મારા નણંદ જો ફ્રેશ થઈ ગઈ છે, પણ મનીષભાઈ તમારે ફ્રેશ નથી થવું હવે?
કંટાળો આવે લાગે.
આળસનું ઘર છે.
તો ગાઈઝ, હવે અમે લોકો જમવા બેઠી ગયા છીએ અને મનીષભાઈ આવ્યા ને કાલના ત્યારના એને હું તો કહું ને
કઈ એક કામ કરજો ને, એનો કઈ ભાવ છે?
નાયા નથી,
પાંચસો ફોન આવી ગયા છે. હજી વાત ને?
નાયા નથી આવ્યા ત્યારના. એમ છે.
હા, અને જો મસ્ત રસાવાળું બટેકાનું શાક અને મેં તો શરૂ કરી દીધું જમવાનું.
તો ફિંગલ બેંક ચાલુ જ છે ને અત્યારે? એમાં મહિના મહિના કેટલું બધું થતું હશે?
અને સંભારો આ છે, અથાણું છે, આ છે ટમેટાનો સંભારો છે, પછી આ
છ મહિના.
મરચા, ભાત છે.
મરચાં છે અને પુલાવ છે અને છાશ.
એમાં ચાર પાંચ એવા અકાઉન્ટમાં પડ્યા તો રહેતા હશે ને?
તો જમી લે આરામથી. મનીષભાઈને કીધું છે જમવા આવો, પણ હવે ફોન પતે પછી આવશે.
તો હવે કામ કરવાનું છે ને.
શાક બહુ મસ્ત બનાવ્યું છે. તો ગઈ હવે અત્યારે વાગ્યા છે સાડા ચાર અને અમે લોકો ચા પીવાની તૈયારી કરીએ છીએ.
હા,
મસ્ત ગરમા ગરમ ચા બનાવી છે.
હજુ હોય
અહીં મારા નણંદનો ફોન શરૂ છે, એને તેડાવે છે, પણ એ લોકોને છે ને વાડી છે ઘરની, એ લોકોને
એમ પૂછતો કે
બે દિવસ
કપાસ છે, તો નવરા નથી એવું છે.
બે દિવસમાં જવાનું.
તો ગાઈઝ, હવે અમે લોકો જઈએ છીએ જહા દાદાના મંદિરે દર્શન કરવા.
દસેક મિનિટ પછી કંઈક ચા પાણી પીધા, પછી પાંચેક મિનિટ તો આમ તેમ બેઠી, પછી તું ગઈ હતી પાંત્રીસ મિનિટ થઈ મને તું કહેતો.
શ્રીફળને ચડાવવાનું છે, તો અમે લોકો જઈએ છીએ. અમાસ છે આજે તો તો જઈએ. અને અમારે વાટે જોઈ બહાર આવવું ને એટલે શું છે, લે જો બે આવી ગયા. આજે અત્યારે કાંઈ નથી મારી પાસે હો.
એ પછી તમે આવ્યા ઓલો મનસુખ સ્વાતિ અંકી એના ઓલો હાર્દિક, પછી ઓલો નાનો, એ બધા હોય.
ટાટા.
આનું પાણી. હા, પેલા ખાવાની બહુ મજા આવતી.
તો બસ જો બધા ઓટે બેઠી ગયા છે અત્યારે.
નાના હતા ને તો રૂપિયા વાળો.
પણ તે ઊંધે હારા હતા.
અત્યારે છ વાગવા આવ્યા છે અને ભૂંગળા ખાય છે. મમ્મી લસણ ફોલે છે એવું છે. બસ હવે રોહિત ને એ લોકો કામ ઉપરથી આવતા હશે ને. બસ જો વાહન શરૂ થઈ ગયા છે, સાડા પાંચ પછી વાહન શરૂ થઈ જાય એવું છે. વાહન શરૂ થઈ ગયા એમ કહું.
હાલો બધા વચ્ચે મજા આવે, ઠંડો ઠંડો પવન આવે,
હા
તને હું તને હું હાલ આવે છે? તને તને હું હાલ આવે છે?
બહુ હાલ આવે છે.
કેમ હાલ આવે છે? અહીંયા આવ્યા પછી હાલ આવે છે? હાલ ન લાવાય ભાઈ.
અહીંયા તો હાલ કરવું પડે ને, હાલ લાવવું પડે ને.
હડું તમને ફોન બગડ્યો
તઈ હું હવે સુરત નિરાતે દસ પંદર દી પછી.
તે કેદી લેવાનું? હા ઠીક.
હમ.
હું જીતું ખાવા બેઠા, જમવા બેઠા? હા જમી લ્યો. શું કરીશું?
બસ જો રોટલી કરું છું. મમ્મીએ લાપસી બનાવી છે મસ્ત, તો મને એમ થાય હું ક્યારે ખાઉં.
હમણાં ખાધું નથી ને એટલે કાંઈ.
તો બસ હવે હમણાં થોડી વારમાં જમવા બેઠશું. હું ઈ નહીં, બરફી નહીં, ઈ નો ભાવ મને.
કેમ ગયો છે તું? મસ્ત કામનો દિવસ છે.
કામનો દિવસ તો સારો છે ને.
તો ગઈ અમાર જો વાહન જો તમે અમારા ગામના પાંચ વાગ્યાના શરૂ છે, હજી બંધ નથી થયા. અમે જઈએ છીએ હવે હંસાફોઈના ઘરે, ચા પાણી પીવા બોલાવે છે ને તો જઈએ છીએ. અહીંયા મારા નણંદ વયા ગયા છે અગાઉ.
હે
હું મનીષભાઈ
બંધ કરી દીધી યાર.
ગેમ ગેમ ચાલે છે. મને કે ગેમ રમાય એમ. હું રમું છું ગેમ?
નહીં હો, તમે નથી રમતા, તમે થોડા રમો તો.
હાવ હાવ સીધો છોકરો.
તમે તમને જાજા દિવસે
બધા બેઠા છે અહીંયા.
એમાં પણ આ તો ઘેર જાવ તો
ભૂરા
કાલિંદી, બીજી કાલિંદી છે.
અય ભૂરા, આમાં વ્લોગમાં એમ બોલ તો મારું નામ ભૂરો એમ બોલ.
જો બધા
માર નામ પૂરો, લોખંડનો પૂરો કા.
થોડી વાર બેઠીએ, વાતો ચીતો કરીએ અને મળીએ થોડી વારમાં. કેમ છે અનિતા બેન?
જલસા જો કપા વીણીએ છીએ એવું હાલે છે.
તો તો ગાઈઝ આની પહેલાના વ્લોગમાં મેં કીધું તો અનિતા છાશ કાઢે છે એમ. એમાં એમ છે કે મારા મોટા બેન થાય એટલે અમારે એવું હાયલા કરે. એકમાં હું અનિતા મામી કહું છું, પણ એ રોહિતને મામી થાય છે ને એટલે. તો ગાઈઝ હવે અત્યારે સાડા દસ થવા આવ્યા છે અને ઉપર આવી ગયા છીએ અને કંઈ નહીં, બધું એડિટિંગ કરીશ, બ્લોગ બ્લોગ અપલોડ કરીશ, એવું બધું કરીશ. તે અગિયાર બાર વાગી જાય. તો કંઈ નહીં, બસ આજ માટે એટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.